તો હેલો ગાઈઝ, હું પહેલાં હિન્દીમાં વીડિયો બનાવતો, આજથી ગુજરાતીમાં વીડિયો બનાવીશ. ચાલો આજે અમારી ખેતીવાડી જોવા જઈએ. તો આ છે ટેટી વાવેલ છે, પણ હજુ ઉગશે થોડાક દિવસમાં. તો ત્યાં છે જીરું. તો ફાઇનલી આપણે જીરાના ખેતરમાં આવી ગયા છે. હું તમને અમારું જીરું બતાવું. તો આ જીરું છે, આવું છે. ચાલો આગળ જઈએ. તો અહીં જીરાનો શેઢો આવી જાય છે અને આ બાજુ ચણા છે. તો ચાલો ચણા પણ બતાવી દઉં. તો આવા છે ચણા. તમારી બાજુ કેવા છે કમેન્ટ કરજો. તો મિત્રો, હવેથી આપણે ગુજરાતીમાં જ વીડિયો બનાવીશું અને આવા વીડિયો આવતા રહેશે, તો જેમ બને એમ સપોર્ટ કરજો. તો મિત્રો, હવેથી આપણે ગુજરાતીમાં જ વીડિયો બનાવીશું અને આવા વીડિયો આવતા રહેશે, તો જેમ બને એમ સપોર્ટ કરજો.